હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત સમગ્ર રાજ્યમાં વિવિધ કાર્યક્રમો હાથ ધરવામાં આવી રહ્યા છે, જેમાં આજે બાર ઓગસ્ટના રોજ bayad ખાતે તાલુકા પંચાયત કચેરીમાં હર ઘર તિરંગા યાત્રાનો પ્રારંભ કરવામાં આવ્યો. bayad પ્રાંત તેમજ bayad તાલુકા પ્રમુખ માનસિંહજી સોઢા, bayad ધારાસભ્ય ધવલસિંહ ઝાલાના અધ્યક્ષસ્થાનેથી રેલીનું પ્રસ્થાન કરવામાં આવ્યું, જેમાં bayad તાલુકા ટીડીઓ, મામલતદાર, તાલુકા પંચાયત પ્રમુખ અશોકસિંહ પગી, ભૂપતસિંહ સોલંકી, અદેશસિંહ ચૌહાણ, મનહરસિંહ પરમાર સહિતના નેતાઓ સહિત ભાજપના સનિષ્ઠ કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા. બ્યુરો ચીફ ઇમરાન પીરા, Gujarat Crime News, Aravalli.
આજે bayad તાલુકાની રેલીમાં જે bayad તાલુકા પંચાયતમાંથી બાબા સાહેબની પ્રતિમાથી મોડી અને બસ સ્ટેન્ડ બસ સ્ટેન્ડ જઈ અને bayad તાલુકા પંચાયતમાં રેલી રેલી પહોંચી છે. ત્યારે રેલીમાં ઉપસ્થિત બાયડના મામલતદાર સાહેબ, પ્રાંત અધિકારી સાહેબ, ટીડીઓ સાહેબ, bayad તાલુકાના હોદ્દેદારો, જિલ્લાના હોદ્દેદારો સૌ ઉપસ્થિત રહ્યા. એ એ રેલી આજે ઘર ઘર અભિયાન આપણે નરેન્દ્રભાઈ મોદી સાહેબે ઘેર ઘેર તિરંગા લહેરાવવા માટે જ્યારે આહવાન કર્યું હોય તો વિશેષ આપણે ગામડે ગામડે પણ રેલીઓ કાઢી અને ઘેર ઘેર તિરંગા લહેરાઈએ એવી મારી ખાસ આવેદન અને નિવેદન છે.